સુરત મહાનગરપાલિકા દ્વારા Surati Segregathon ફ્લેગ ઓફ ઇવેન્ટનું આયોજન રવિવારના રોજ કરાયું હતું, જેમાં મનપા કમિશનર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સુરત મહાનગરપાલિકા દ્વારા રવિવારના રોજ અડાજણ ખાતેના સંજીવકુમાર ઓડિટોરિયમમાં કચરાના વર્ગીકરણ સંદર્ભે ઇનોવેટ ફોર ઇન્ડિયા એનજીઓ અને નોલેજ પાર્ટનર ફેસિયલ માવેન જીટીયુ ઇઝી ટેકનોલોજી પ્રોટેક્ટ સુરત તથા એનએસએસના સંયુક્ત ઉપક્રમે સુરતી સેગ્રેથોનનું આયોજન કરાયું હતું, જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા મેગા ઇનોવેશન ચેલેન્જની ફ્લેગ ઓફ ઇવેન્ટની શરૂઆત કરાઈ હતી, જેમાં સુરતી સેગ્રેથોન ચેલેન્જ કચરાના વર્ગીકરણ અંગે સરળ સચોટ ઉપાય મેળવવા માટે શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ભાગ લેવા 15મી માર્ચ સુધી રજીસ્ટ્રેશન કરી શકાશે. ત્યાં અંગે યોજાયેલી મેગા ચેલેન્જમાં વિજેતા થનાર રહેણાંક સોસાયટી રેસિડેન્શિયલ વેલફેર એસોસિએશનને સુરત મનપા દ્વારા 7 સ્ટાર અને ઝીરો વેસ્ટ સોસાયટીના પ્રશંસાપત્ર અને રોકડ પુરસ્કારથી સન્માનિત પણ કરાશે.
આજે સુરતી સેગ્રિગેશન અંગે એક ખૂબ મહત્ત્વનું એક બેઠક કરવામાં આવેલું હતું. એના સાથે સાથે કોવિડ-19 બાબતે પણ જે સોસાયટીના પ્રમુખો આજે આવ્યા હતા એમને પણ કેટલા બાબતો જાણકારી આપવામાં આવેલું હતું અને માસ્ક, કોવિડ-19 અપ્રોપ્રિએટ બિહેવિયરનું પાલન કરવા માટે સૂચન કરવામાં આવેલ હતું. સુરતી સેગ્રિગેશન એટલે સેગ્રિગેશન વ્યવસ્થિત રીતે થાય એ પ્રમાણે તમામ સોસાયટીઓ દ્વારા કાર્યવાહી થાય એ પ્રમાણે બધા તમામ સોસાયટીને આપણે સૂચન આપ્યું છે. અને મને આશા છે કે સુરતમાં આ જે એક ઇનિશિયેટિવ છે સુરતી સેગ્રિગેશન, સુરતી સ્પિરિટ પ્રમાણે સુરતી સેગ્રિગેશન, એ મને લાગે છે આખા દેશમાં એક ઉદાહરણ પૂરું પાડશે. અને સુરત જ્યારે ગઈ વખતે સ્વચ્છ સર્વેક્ષણમાં નંબર 2માં આવ્યા હતા, ત્યારે આજે જ્યારે સુરતી સેગ્રિગેશનનું આપણે એક મોટા પ્રમાણમાં દરેક સોસાયટીના પ્રમુખોના ખૂબ ઉત્સાહ આપણે જોઈ અને મને આશા છે કે સુરતને નંબર 1 બનવા માટે સુરતી સેગ્રિગેશન બહુ મહત્ત્વનો ફાળો બજાવશે.
સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત સુરતી સેગ્રેથોન ફ્લેગ ઓફ ઇવેન્ટના કરેલા આયોજનમાં મોટી સંખ્યામાં શહેરીજનો પણ જોડાયા હતા. Azhar Qureshi, G 24 News.